ડાયમંડએસોસિએશનનાપ્રમુખ ઘનશ્યામ ગોરસિયા સામે પોલીસ ફરિયાદ નોંધાવાઈ. સ્વૈચ્છિક બંધનું એલાન અપાયું. બંધના એલાન વચ્ચે વિવાદ, વિવાદ વચ્ચે વેપારીઓ પીસાયા. ડાયમંડએસોસિએશનનાપ્રમુખ ઘનશ્યામભાઈ ગોરસિયા સામે ચીટિંગની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેના અનુસંધાને હીરા બજારને સ્વૈચ્છિક બંધનું એલાન આપવામાં આવ્યું હતું. સવારના સમયે બંધ હતું, બાદ વિવાદ વકર્યો હતો અને વિવાદને લઈ પોલીસ પણ દોડી હતી. ત્યારે અમુક દુકાનો બંધ હતી અને અમુક હીરાના વેપારીઓએ ધંધો વેપાર શરૂ રાખ્યો હતો. ત્યારે આ બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હોય તેવું કહી શકાય.
મારે એ ખુલ્લું નહીં લેવા જવું.
ભાઈનો ફોન આવે કે બંધ નથી, ચાલુ છે. મેં કીધું બધું બંધ છે.
નીતિનભાઈ ઘેલાણી. ડાયમંડ એસોસિએશનની અંદર હીરા બજાર બંધનું એલાન જે આપેલું હતું, રિયલ હીરા બજાર બંધ નો રે. આ કોઈના બાપની જાગીર નથી. આ હીરા બજાર છે, કોઈ સંસ્થા કે કોઈ પેઢી નથી. આમાં કોઈ વ્યક્તિગત રીતે કોઈ ઉપર સિટિંગ કરતા હોય, કોઈ લેતી દેતીમાં ભૂલ કરતા હોય તો કે હીરા બજાર બંધ ન રહે. જ્યાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન કોઈ પણ હોય તો ચેરમેન બીમાર પડ્યો હોય તો કે ડુંગળી આવતી કે કપાસ આવતો બંધ ન થઈ જાય. હીરા બજારમાં 2થી 4-5 હજાર લોકો કામ કરતા હોય છે. અત્યારે હીરામાં મંદીનો માહોલ હોય અને હીરાની કથળી પરિસ્થિતિ હોય ત્યારે 500-700 રૂપિયા જે કારીગર એસોર્ટ કરતો એને રોજગાર મળતો હોય તો એનો રોજગાર છીનવવાની કોશિશ નહીં કરો. હીરા બજાર ક્યારે બંધ ન રહે. અને આજે જો હીરા બજારમાં કોઈ પણ સિટિંગ કરે, કોઈ પણ હીરા બજારમાં નાની મોટી ભૂલ કરે તો એની પર તો ફરિયાદ થવાની છે ભાઈ. આમાં એની જગ્યાએ હું હોઉં તો મારી જગ્યાએ થવાની, ખોટું કામ કરે એટલે ફરિયાદ થવાની છે. એટલે હવે એક બે વ્યક્તિના કહેવાથી કે હીરા બજાર બંધ ન રહે. અમે આવેદન પત્રમાં સહી કરીને એસપી સાહેબને પણ રજૂઆત કરી હતી. 2-3 વાર શટર બંધ.
કેવું સમર્થન છે તમારું? કેવું છે આપણું?
આપણું કાંઈ કહેવાનું છે
હું તો આજે દુકાન શરૂ છે.
દુકાન ખુલ્લી છે તમારી, શું કહેશો તમે?
શેની માટે?
આજે
કાલે લેટર જાહેર કરવામાં આવ્યો હતો ડાયમંડ એસોસિએશન દ્વારા કે ભાઈ તમામ દુકાનો બંધ રાખવામાં આવશે, ઘનશ્યામભાઈને સંપૂર્ણપણે સમર્થન રહેશે. દુકાન બંધ રાખવાનું કારણ એ છે. તમે રાખો છો કે નથી?
સમર્થન જ છે એનું, રાખેલું જ હતું, પણ બે બગડું થઈ ગયું.
તો આજે દુકાન શરૂ છે,
બધા અમુક અમુક એમ કીધું કે બધી શરૂ છે, એટલે પછી 12 વાગે આવ્યો, ઓફિસ શરૂ કરી. પેલા શટર બંધ હતા એટલે સમર્થન જ હતું. પછી પાછું 11-12 વાગ્યા આજુબાજુ જોયું તા, હવે એ ખબર નથી, પણ અમે બહાર હતા એટલે શટર ખોલ્યા એટલે અમે પાછું શરૂ કર્યું.
કોના કહેવાથી ખોલવામાં આવે? ઓકે,
ખુલ્લું હતું, શું કહેશો તમે?
ના ના, બંધ બંધ.
હે, ઘનશ્યામભાઈના સમર્થનમાં છો કે નથી તમે?
બંધ બંધ. હા, એના સમર્થનમાં જ છે.
તમારી દુકાન ખુલ્લી હતી અંદર કામ ચાલુ હતું?
નહીં, બંધ બંધ છે દુકાન.
અત્યારે તમે શટર તો હસ્યું, અત્યારે
નહીં, બંધ છે દુકાન.
અંદર કામ ચાલુ હતું ને?
ના ના, કામ નથી શરૂ.
કીધું આજે હીરા બજાર શરૂ હતું કે બંધ હતું સર?
બંધ જ છે.
બંધ જ છે.
કામ ચાલુ છે તમારે, શું કહેશો તમે? સમર્થનમાં છો ઘનશ્યામભાઈ ગોરસિયા વિરુદ્ધ કે નથી?
નહીં, સમર્થનમાં જ છે.
કામ ચાલુ છે ને તમારે?
તો ભાઈ નથી એટલે સાંજે જવું હતું ને, એટલે બધું કાઢવાનું હતું.
સવારે બંધનું એલાન આપ્યું હતું, આપની શોપ ખુલ્લી છે.
હવે ભાઈ, હું જો 12 વાગે આવ્યો છું, મને કઈ ખબર નથી.
અચ્છા, કાલે જાહેરાત કરવામાં આવી હતી લેટર પેડ ઉપર, લેટર પેડ ઉપર ડાયમંડ એસોસિએશનના લેટર પેડ ઉપર આવી હતી કે તમામ દુકાનો બંધ રહેશે.
હું 2 દિવસ આવતો જ નહોતો. અમે શું છે કે હું 2 દિવસ આવતો નહોતો. આ ઓલું વાવાઝોડા જેવું હતું ને તેમાં.
તમારું શું માનવું છે? તમારું શું માનવું છે? દુકાન બંધ રાખવી છે?
હવે આમ તો અમારે ઘરે જ જવાનું છે. હમણાં હજી 12 વાગે આવ્યા, હવે ઘરે જવાનું.
આજે હીરા બજાર બંધ હતું?
ના ના, શરૂ જ છે.
હે,
શરૂ જ છે.
શરૂ અત્યારે ટૂંકમાં સમર્થનમાં છો કે નથી?
ઘનશ્યામભાઈ ગોરસિયા વિરુદ્ધ
ના, એવું કાંઈ અમારે ઇસ્યુ નથી.
ટૂંકમાં શરૂ હતું કે બંધ?
શરૂ હતું.
શરૂ હતું.
હમ.
સવારે બધું બંધ હતું ને અત્યારે બી બધું બંધ છે, તો તમારી એકની દુકાન ખુલ્લી છે અંદર.
શરૂ છે,
ના ના, એ અંદર ઓફિસો ઘણી ખુલ્લી છે.
બધું શરૂ છે,
શરૂ જ છે બધું.
કોઈ વસ્તુ બંધ નથી. શેપ બેપ બધું શરૂ છે.
બંધ નથી રહ્યું. અમુક અત્યારે જમવાનો ટાઈમ છે એટલે ઘર પર ગયા હોય. હવે 4 વાગ્યા પછી ખોલતા હોય ઓફિસો. જમવાનો ટાઈમ છે એટલે ઘરે ગયા હોય.
ઓકે. અચ્છા, આજે લેટર પેડ ઉપર જાહેરાત કરવામાં આવી હતી ગઈકાલે કે ભાઈ તમામ માર્કેટ બંધ રહેશે, તો આપનું કામ શરૂ હતું, શું કહેશો?
હા હા, બસ અમે એટલા માટે ચાલુ રાખ્યું છે કે અમારે આજે એક હીરા બજારમાંથી જે પાર્સલ આવવાનું હતું એ મોકલવાનું, હવે બંધ કરીને જઈએ છીએ.
તમારું શું માનવું છે કે હવે ટૂંકમાં બંધ રહેવું જોઈએ કે ન રહેવું જોઈએ?
બંધ રહેવું જોઈએ, બંધ રહેવું જોઈએ.
તમારી દુકાન ખુલ્લી છે, સાથે સાથે ઘણા કોમ્પ્લેક્સમાં બી ઘણા લોકોની દુકાન ચાલુ છે, બધા એકબીજાને.
હા, બીજા માટે તો આપણે કંઈ ન કહી શકીએ.